વાલિયા તાલુકો, ઝઘડિયા તાલુકા લિગ્નાઇટ લેવા માટેની જે પર્યાવરણની જે આજે જાહેર સુનાવણી રાખવામાં આવી, પહેલામાં પહેલું આ પ્રોજેક્ટની અમારે કોઈ જરૂર નથી. જે આ પ્રોજેક્ટ લેવા માંગે છે એ પ્રોજેક્ટને મંજૂરી મળવી નહીં જોઈએ. એ પહેલામાં પહેલું આ પ્રજા વતી અમારો વિરોધ છે. ને પ્રશ્ન એટલા માટે છે કે આટલા બધા ગામડા વિસ્થાપિત થવાના છે. જે કુદરતી આદિ અનાદિ કાળથી અહીં વસનારો, ચાહે આદિવાસી હોય કે બીજો કોઈ જમીનદાર હોય, તો શું તમે એને વિસ્થાપિત કરીને ક્યાં મોકલવાના છે? પહેલી વાર પહેલો પ્રશ્ન તમારો છે. એમના બાળકોનું ભવિષ્ય શું? આપ તમે જોઈ લો, અહીં જીઆઈપીસીએલ ની અહીં બાજુની જ અંદર ભાગાની અંદર વાલિયા તાલુકામાં શું હાલત કરી નાખી છે એની. રાજપારડી જીએમડીસી, ત્યાં પણ તમારા વાયદા એ જ હતા કે અમે જમીન સમતળ કરી આપીશું, ગૌચરની જમીન લઈશું નહીં, ફરી પાછી ઉત્પાદન જમીન બનાવી આપીશું. શું ત્યાં કર્યું? એટલે અમારા આ પ્રોજેક્ટની કઈ જરૂર નથી. ને ખાસ કરીને અમારો સમાજ કુદરત સાથે જોડાયેલો છે. આ બધા અધિકારીઓ શ્રીઓ, સરકારશ્રી, જીએમડીસી, અમે કુદરતી લોકો છીએ. આ કુદરત સાથે ચેન ચલા થશે તો એમાં અમે કોઈ પણ બાંધછોડ કરી નહીં શકીએ. અમે ખોટી વાત નથી કરતા, પણ આજે આવનારા સમય જેના વિસ્થાપિત થવાના છે ગામડાઓની ચિંતા કરીએ છીએ. અમે બી આ ઝઘડિયા તાલુકાની અંદર આગેવાની કરી છે. માન્ય છોટુભાઈ વસાવા સાહેબ આની અંદર સાત સાત વખત ધારાસભ્ય બન્યા. આની પરમિશન છોટુભાઈ વસાવાએ કોઈ દાડો આપી નથી. અને ત્યાર પછી આ તો જાણી જોઈને ભાજપ સરકારે ભાગલા પાડીને નવા ધારાસભ્ય ચૂંટાયેલા એની પાસેથી મંજૂરી લીધી, લેટર લખાવી લીધું, મને ખબર છે. આવે મનસુખભાઈ વસાવા, આવે રીતેશ વસાવા, કેમ આ પ્રજાના પ્રજાએ મત નથી આપ્યા? એમને પ્રજાએ મત આપ્યા છે એટલે બચાવવું તો એમનું કામ પડશે ને. એટલે જે આ આ જે નદી છે, કીમ નદી છે, ટોકરી નદી છે, આપે તો ખાલી એક વાલિયાની વાત કરી, તમે તો શિયાળીથી લઈને મોજાની ને નેત્રંગની પણ વાત કરી નાખી. તો આ ગામડા તો તમે પાછળથી બધા એ કર્યા છે ને, એ ગામડાઓનું શું કરવાનું? મોજા સુધી કોલસો નીકળવાનો છે કે આદિવાસીઓને એ બાજુ વિસ્થાપિત કરવાના છે કે આદિવાસી કાં તો અહીંનો જે જમીનદાર છે એને કચ્છમાં લઈ